હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. ગુજરાતી લોકોને ઢોકળા વધારે પસંદ આવતા હોય છે અને તેમાં પણ ખાટા ખાટા ઢોકળા જો મળી જાય તો મજા આવી જાય. તો આજે આપણે ઇન્સ્ટન્ટ ખાટા ખાટા ઢોકળા તૈયાર કરીશું. એને આથો લાવવા માટે રાહ જોવાની પણ જરૂર પડતી નથી. સાથે ફુદીનાની ટેસ્ટી ચટણી પણ બનાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ને વિડીયો લાઇક અને શેર જરૂર કરજો. તો હવે ઢોકળા બનાવવા માટે મેં અહીંયા સોજી 150 ગ્રામ સોજી લીધી છે. જે મોટી સોજી આવે છે એ જ લેવાની છે. હવે એમાં એટલું જ દહીં, દહીં ખાટું છે, આપણે ખાટા ઢોકળા બનાવવાના છે તો ખાટું દહીં લેવાનું છે. એને આપણે થોડું થોડું કરી અને સોજીમાં મિક્સ કરીશું. સોજીને આપણે સારી રીતે એને પલાળવાની છે. તો પહેલાં થોડા દહીંથી મિક્સ કરીશું, પછી બાકીનું દહીં ઉમેરી અને પછી સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે બેટર ઢીલું નથી રાખવાનું. તો હવે આપણે બધું દહીં ઉમેરી દીધું છે અને સારી રીતે સોજીમાં મિક્સ કરી લઈશું. પછી એને આપણે 30એક મિનિટ માટે રાખવાની છે, જેથી સોજી સારી રીતે સેટ થઈ જાય, પલળી જાય. તો હવે આપણે ફુદીનાની ચટણી બનાવીશું. તો એના માટે મેં ફુદીનાને ધોઈ, સુકાવી અને એના પાન અલગ કર્યા છે. એક બાઉલ પાન લઈશું. પાનને આપણે મિક્સચરના નાના જારમાં ઉમેરી દઈશું અને એટલી જ કોથમીરને પણ ધોઈ અને એને સુકાવા દઈ પછી એક બાઉલ કોથમીર લીધી છે. ચટણી હોય એટલે કોથમીર તો હોય જ. હવે લસણ ઉમેરીશું. તો 7-8 કળી લસણ અને પછી આદુ મરચાં. તો 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીલું મરચું અને મીઠું સ્વાદ મુજબ. હવે શેકેલા જીરાનો પાવડર 1 ટીસ્પૂન અને સુગર 1 ટીસ્પૂન. સુગર હોય એટલે લીંબુનો રસ, 1 લીંબુનો રસ ઉમેરીશું. અને આ છે કોપરાનું છીણ. તો આ માર્કેટમાંથી આસાનીથી મળી જાય છે. એક મોટી ચમચી જેટલું છીણ ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી અને આપણે મિક્સરને એકવાર ચલાવી લઈશું. આ ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. તો આપણે હજુ થોડું પાણીની જરૂર પડશે તો 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી અને મિક્સચર આપણે સારી રીતે ચલાવી લઈશું. તો ફુદીનાની ચટણી બની ગઈ છે. આ ચટણી રોટલી, ભાખરી, થેપલા સાથે પણ ટેસ્ટી લાગે. સેન્ડવિચ, પકોડા, સમોસા એની સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજે મેં ઢોકળા સાથે બનાવી છે. તો એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો ફુદીનાની ચટણી બની ગઈ છે. હવે 30 મિનિટ થઈ ગઈ છે, તો આપણે સોજી પણ જોઈ લઈએ. તો સોજી સરસ રીતે ફૂલેલી દેખાય છે અને સોફ્ટ પણ દેખાય છે.
હવે લસણ, આદુ મરચાં, તો 6-7 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીલું મરચું, એને વાટી અને એની પેસ્ટ ઉમેરી છે અને થોડી કોથમીર પણ ઉમેરી દઈશું. પછી મીઠું સ્વાદ મુજબ અને 1 ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. ચપટીક હિંગ ઉમેરી છે. તો તેલ ઉમેરવાથી ઢોકળા આપણા થોડા સોફ્ટ બનશે, રૂખા સૂખા નહીં લાગે. હવે થોડું પાણી ઉમેરી અને એકવાર આપણે એને મિક્સ કરી લઈશું. પછી આપણે જરૂરિયાત પ્રમાણે પાણી વધારે ઉમેરીશું. પહેલાં સારી રીતે આપણે એને ચલાવી લઈશું, જેથી બધું અંદર સારી રીતે લોટમાં મિક્સ થઈ જાય. હવે થોડું પાણી આપણે, વધારે પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું કરી અને મિક્સ કરીશું. તો સરસ રીતે આપણે એને અત્યારે મિક્સ કરી લેવાનું છે, ફેંટી લેવાનું છે, જેથી બેટર હળવું થઈ જાય અને આથો આવ્યો હોય ને એવું આપણને દેખાય. તો 2-3 મિનિટ એને આપણે સારી રીતે ચલાવી લઈશું. તો હવે તમે જોઈ શકો છો એકદમ આથો આવ્યો હોય એવું થઈ ગયું છે. તો હવે હાફ ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ ઈનો અને 1 ચમચી જેટલું પાણી, જેથી આપણા સોડા એક્ટિવ થઈ જાય. હવે એને આપણે હળવા હાથે મિક્સ કરી લઈશું. અને એક બાજુ મેં પાણી પણ ગરમ કરવા રાખી દીધું છે. તો પાણી ઉકળી જાય એટલે આપણે એને થાળી એમાં રાખી દઈશું. તો થાળીને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને એમાં આ બેટર ઉમેરી દઈશું. હવે એમાં લાલ મરચું પાવડર, અહીંયા તમે મરીનો પાવડર પણ ઉમેરી શકો. અને હવે પછી આપણે થાળી એમાં પાણીમાં રાખી દઈશું. તો પાણી બરાબર ઉકળી ગયેલું દેખાય છે. તો થાળી રાખી અને આપણે એને ઢાંકી દઈશું અને 10થી 12 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. તો 12 મિનિટ પછી આપણે જોઈશું તો ઢોકળા થઈ ગયેલા દેખાય છે. આપણે ચેક કરી લઈશું. તો ઢોકળા સરસ થઈ ગયા છે. હવે આપણે વઘાર માટે 2 ટેબલ સ્પૂન તેલ, એમાં 1 ટીસ્પૂન રાઈ, એટલું જીરું અને લીલા મરચાંના ટુકડા અને મીઠો લીમડો અને ચપટીક હિંગ અને 1 ટીસ્પૂન તલ, આટલું ઉમેરી અને તેલમાં બરાબર આપણે એને થવા દઈશું. તો વઘાર સરસ થઈ જાય, અંદર બધું ઉપર આવી જાય એટલે આપણે ઢોકળાની થાળીમાં ઉમેરી દઈશું. તો આ રીતે ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવી શકાય છે અને ઢોકળા ખૂબ જ ટેસ્ટી પણ બને છે. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. મારા બીજા વિડીયો જોવા માટે તમે ચેનલની વિઝિટ લઈ શકો છો. ફરી મળીશું એક નવી જ રેસિપીમાં. Thank you for watching.